શ્રી હરિએ હરિભક્તો પ્રત્યે પત્રમાં લખ્યું, સત્સંગની મોટપ અપાર છે. ભવ બ્રહ્માદિક દેવો પણ આવો સત્સંગ વારંવાર માગ્યા કરે છે, પણ તેને મળવો દુર્લભ છે. સત્સંગનો માર્ગ છોડીને જીવ જગતના નોરે ચાલે તો તેને શિરેથી ક્યારેય નર્ક ચોરાસી ટળતી નથી. જગતની રીતમાં વર્તતા અનંતકાળ ગયા પણ ભક્ત ન થયા ત્યાં સુધી દુઃખ રહે છે. ભક્ત થયા પછી જો જગતની રીતે વર્તે તો તેને કદાપી દુઃખ ટળે નહીં. બ્રહ્માના સુખ આગળ કીટનું સુખ શા લેખામાં? જીવને અનંત પુણ્ય પછી બ્રહ્માનું સુખ મળ્યું તો પણ સત્સંગના સુખ આગળ તે કીટ સમાન છે. ભગવાનના સુખ આગળ બીજાના સુખ તુચ્છ છે. છતાં એવા સુખની વાંછના મનમાં રહેતી હોય તો ભક્ત થયો હોય તો પણ તેનો કીટપણાનો સ્વભાવ ટળ્યો નથી એમ જાણવું. અમારે તો સૌ હરિજનને બ્રહ્મરૂપ કરવા છે એટલો જ વિચાર મનમાં રહ્યા કરે છે. તે માટે વિચરીએ છીએ. અમે જે કંઈ ચરિત્ર કરીએ છીએ તે પાછળ પણ જીવને બ્રહ્મરૂપ કરવાનું તાન છે. અમને જેવા જાણશે તેવું સુખ તેને મળશે. આમ કાગળ લખીને હરિજનો પર મોકલ્યો ને લખ્યું કે આ કાગળને પ્રાણપ્રિય કરીને રાખજો. પીજમાં ઝવેરીદાસના ભવનમાં શ્રી હરિએ વાત કરતા કહ્યું, સંતો હરિજનો અલૌકિક છે. તેમાં કોઈક દૈહિક દોષ જણાય તો ક્યારેય તેનો અભાવ ન લેવો. જો અભાવ લે તો તેનું ફળ અવશ્ય ભોગવવું પડે છે. સંતો બ્રહ્માગ્નિ છે. લીલું સૂકું જે સ્પર્શ કરે તે બળી જાય. જે સંતો અને હરિભક્તો સત્સંગના પાંચ નિયમ વર્તમાન દ્રઢ કરીને રાખતા હોય તે જ ખરા આશ્રિત છે. જે આ નિયમ નથી રાખતા તેને વિમુખ જાણવા. જો તે વ્રતભંગનું પ્રાયશ્ચિત્ત કરે તો તેને વિમુખ ન કહેવો. પ્રાયશ્ચિત્ત પૂરું થાય ત્યાં સુધી તેનું જતન કરવું. પીજમાં શ્રીહરિએ કહ્યું, સત્સંગ મળ્યો એ ભવસાગરનો કાંઠો છે. તેમાં સાવધાનપણે રહેવું. તીર્થ, જપ, તપ કરે તો પણ ભવથી છૂટાય નહીં. છૂટવાનું એક જ દ્વાર છે, સત્સંગ. સત્સંગ વિના કોટી ઉપાયે પણ બ્રહ્મલોક સુધી પહોંચે તો પણ ભવનો રોગ મટે તેમ નથી. સત્સંગ મળ્યા પછી દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણને સત્સંગના નિયમમાં રાખવા અને મોક્ષરૂપી આહારની લાલચ આપી વિષયમાંથી પાછા વાળવા.
શ્રી હરિએ અલર્ક રાજાને વાત કરતા કહ્યું, સત્સંગ કરતા થકા દોષોની સદા બીક રાખવી ને મનનો વિશ્વાસ ન કરવો, કારણ કે મનનો જેટલો વિશ્વાસ કરે તેટલો સત્સંગ નાશ થાય. ઇન્દ્રિયો પણ બંધન તોડીને પોતપોતાના ચારામાં ચાલી જાય છે. ચારા વિના ચાલે નહીં એવો તેનો સ્વભાવ છે. ભગવાનમાં અપાર રસ રહેલો છે, પણ તે તેને ખારો લાગે છે અને જગતના રસમાં સોમલ કરતાં પણ વધારે વિષ રહેલું છે, તે તેને અમૃત જેવો લાગે છે. જ્યારે ભગવાનમાં રસ જણાય ત્યારે સત્સંગ થયો કહેવાય. જાગ્રતમાં જેવો સત્સંગનો દ્રઢાવ રહે તેવો જ સ્વપ્નમાં પણ રહે તેનો દ્રઢ સત્સંગ કહેવાય. તો પણ મનનો વિશ્વાસ નહીં કરી હરિભક્તનો દાસ થઈને રહે તે બુદ્ધિમાન છે. દાસને ક્યારેય દુઃખ હોતું નથી, મોટાને જ દુઃખ હોય છે, કારણ કે તેમાં જેટલું માન હોય તેટલું દુઃખ થાય છે. અનંત કોટી બ્રહ્માંડ કો સુખા, સત્સંગ આગે કહત સબ લુખા. સત્સંગ મેં મિલત ફલ ભારી, કબહુ ન હોવત કોઈ ભિખારી. સત્સંગ કરે મેં પરે દુઃખ જેતા, આનંદ મેં નિમગ્ના તેતા. મિથ્યા સંસાર સુખ કે હીતા, કોટી દુઃખ જન કરત સહીતા. હરિજન સમ જગ મેં ન કેહા, નિશ્ચલ હરિ સે કિયેઉ નેહા. સંસાર મેં રહી તિન સે ન્યારે, સત્સંગ વિન ઔર રખે ન પ્યારે.
swaminarayan હરે. સંવત ત્રેવીસો સિત્તોતેરના કાર્તિક સુદી પાંચમને દિવસ. કાર્તિક સુદી પાંચમ એટલે લાભ પાંચમ. યોગી બાપા ગોંડલ હતા ને કાર્તિક પાંચમ પાંચમ જ હતી. પછી બાપા કે આજે આ લાભ છે. કે બાપા કે લાભ શું? હરિભક્ત નિર્દોષ બુદ્ધિ રાખીએ લાભ. આપણે તો લાભ એટલે ઓલું સમજીએ બધું. સ્વામીની દ્રષ્ટિએ આ દેખાતો નથી. જેમ તમારે વ્યવહારની અંદર પૈસો છે એ મેઇન વસ્તુ કહેવાય, અને સત્સંગની અંદર મહિમા છે એ પૈસા ઠેકાણે છે. કરન્સી, રોકડો પૈસા. તમે ચેક લખો ને કે છ મહિના પછી મળે નહીં, ઓલા ઓન ઓન હોય છે ને ચેક, ઘણા ચેક આમ મહિના પછી મળે, તાત્કાલિક ના મળે.
એવું હોય છે ને? હમ શું તો એવું હોય છે ને? હા, પોસ્ટ ડેટેડ ચેક. અને તો વટાવો આ કરો અને ખોઈ ગયા અને કોકના હાથમાં તે વટાઈ ગયા. પણ આ મહિમા છે તમારા હાથમાં જ રોકડા પૈસા. તો જ્યારે મહિમા સમજો એકદમ હાથમાં આવી જાય. ત્યાં દેશમાં સુરત ભરૂચ વચ્ચે એક ફેક્ટરી છે, ત્યાં અમે ગયા હતા. પછી એ લોકો ટર્ન ઓવર તો બહુ કરે, મહિનાના બે ત્રણ કરોડનું ટર્ન ઓવર કરે. એટલે અમે પછી કહ્યું કે થોડું ધર્મા દો, કાઢ દો. તો કે સ્વામી ખોટમાં જાય છે, દર મહિને લાખ રૂપિયા તૂટે છે. આવું કેમ? વેચી નાખો, બધું કાઢી નાખો, બીજું ના કરે. આટલું ટર્ન ઓવર કરે ઉપરથી પૈસા ઘરના કાઢવા પડે કે કઢાયું છે જ નહીં. આ જો કાઢીએ ને તો કાટમાલના ભાવમાં જાય મશીનરી. એટલે આ પાંચ દસ કરોડનું મશીનરી છે, પાંચ લાખે ના ઉપજે. એટલે મારે ચલાવવું જ પડે, ભલે ખોટ જાય પણ ચલાવવું જ પડે. અને એટલે બેંકના બધું લીધા છે બધું, એટલે એમ કરીને ખોટમાં પણ નીકળી જાય. તો ઓલા તો સાવ રસ્તા પર બેસી ગયા. અટક્યું છે કેમ? ફાઇનાન્સ બધું જ છે, મૂળ નથી રકમ. માણસ બુદ્ધિશાળી ઓછા છે, કેટલા બુદ્ધિ આવે? જો બુદ્ધિથી પૈસા આવતા હોય તો બુદ્ધિ એ રખડે રસ્તા ઉપર, કવિતાઓ બનાવે, લેખો લખે, પુસ્તકો લખે. એના કામમાં બુદ્ધિ નથી આવતી, પૈસા બનાવો. એટલે પૈસા માટે અટક્યું છે મારે. રોલિંગ મતલબ રો મટીરિયલ બધું લાવવાનું એ જરા તકલીફ પડે છે. તો જો બધું જ છે, મશીનરી છે, રો મટીરિયલ છે, માણસો છે, આ છે તે છે, પણ વિટામિન એમ ખૂટે છે. એટલે બધા વેપારમાં, ધંધામાં, તમને નોકરીમાં, ત્યાં તો ભણવામાં એમાં દેશમાં આપવા પડે છે પૈસા, ડોનેશન. અહીંના પરદેશના ઘણા આવે ત્યાં ડૉક્ટરને એના માટે પાંચ લાખ દસ લાખ ડોનેશન આપે. તો જો બધે પૈસાની જરૂર છે, અને સત્સંગની અંદર બધે મહિમાની જરૂર છે.